પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના પુસ્તક બચ્ચો કો વહ પઢાએં જો કામ આએ ના અંશો પર આધારિત આ વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણે છે ને શિક્ષણના એવા પાસા પર વાત કરીશું જે જીવનને ખરેખર સાર્થક બનાવે.
હાજી, બિલકુલ. આજનો આપણો મુખ્ય હેતુ એ જ સમજવાનો છે કે આચાર્યજીએ અ, પોતાના ચિંતનથી શિક્ષણને જીવન સાથે કેવી રીતે જોડવાની વાત કરી છે. મતલબ કે અત્યારની જે ભણતરની રીત છે એની સાથે સાથે જીવનમાં જે ખરેખર કામ લાગે એવા જ્ઞાન અને આવડતનું શું મહત્વ છે.
બરાબર. તો ચાલો આચાર્યજીના આ સરસ વિચારોને ઊંડાણપૂર્વક સમજીએ. આપણે એ જોવાનો પ્રયત્ન કરીશું કે શિક્ષણને વધારે જીવંત, વધારે ઉપયોગી અને અ વ્યક્તિના પૂરેપૂરા વિકાસ માટે વધુ સારું કઈ રીતે બનાવી શકાય.
ચોક્કસ. એમના લખાણો એક નવી દિશા બતાવે છે.
પુસ્તકના અમુક ભાગ જોઈએ ને તો એક વાત તરત ધ્યાનમાં આવે છે. આચાર્યજી અત્યારની શિક્ષણ પદ્ધતિના એક ખાસ પાસા તરફ આપણું ધ્યાન દોરે છે. એમનું કહેવું છે કે આ પદ્ધતિ જે અંગ્રેજી સમયથી ચાલી આવે છે એમાં પેલું સૈદ્ધાંતિક જ્ઞાન પર વધુ ભાર છે.
હા, બરાબર.
જેમ કે ઇતિહાસ છે, ભૂગોળ છે, ગણિતના નિયમો, આ બધું જાણવું જરૂરી તો છે, પણ શું એ જીવનની રોજબરોજની જરૂરિયાતો માટે પૂરતું છે?
અને આ જ વાતને આચાર્યજી આગળ સમજાવે છે કે જ્યારે ભણતર ખાલી ચોપડીઓ અને પરીક્ષા પૂરતું રહી જાય ત્યારે વિદ્યાર્થીઓ જીવનના જે અસલી પાસા છે, વ્યવહારુ બાબતો છે, એનાથી કદાચ અ, અજાણા રહી જાય છે.
હા, એવું બને.
ગોખીને સારા માર્ક્સ તો આવી જાય, પણ જીવનમાં જે અઘરા સંજોગો આવે એના ટકી રહેવા માટે જે સમજણ, જે આવડત જોઈએ એનો વિકાસ કદાચ ઓછો થાય છે.
આપણે જોઈએ છીએ ને કે ઘણા યુવાનો ભણવા પાછળ કેટલાય વર્ષો આપે, પૈસા પણ ખર્ચે.
હા, ઘણો ખર્ચ થાય.
પણ પછી જ્યારે બહાર આવે, નોકરી શોધે, ત્યારે એમની પાસે એવી આવડત નથી હોતી કે તરત કોઈ કામ મળી જાય કે પોતાનું કંઈક શરૂ કરી શકે.
આ જ વાત પુસ્તકમાં એક ઉદાહરણથી સમજાવી છે. એ સમયના હિસાબે વાત કરીએ તો કોલેજના ભણતર પાછળ મહિને લગભગ બસો રૂપિયાનો ખર્ચ થતો, રહેવા, જમવા, ચોપડીઓ, ફી બધું મળીને.
અને એ જમાનામાં બસો રૂપિયા એટલે કંઈ નાની રકમ નહોતી. બિલકુલ. તો આટલા વર્ષો આટલો ખર્ચ કર્યા પછી યુવાન ભણીને બહાર આવે અને એને લાયકાત મુજબનું કામ ન મળે અથવા મળે તોય શરૂઆતમાં બહુ તકલીફ પડે, એટલે મનમાં સવાલ તો થાય જ ને કે આ ભણતરનો ખરેખરો ફાયદો શું?
બરાબર. અને એટલે જ આચાર્યજી શિક્ષણના એક મોટા હેતુ પર ભાર મૂકે છે. એમના મતે શિક્ષણનો મતલબ ખાલી ડિગ્રી કે સર્ટિફિકેટ આપવાનો નથી. સાચું શિક્ષણ એ છે જે માણસને
પૂરેપૂરો ઘડે.
વ્યક્તિત્વનું નિર્માણ કરે.
હા, વ્યક્તિત્વનું નિર્માણ. એમાં સારું સ્વાસ્થ્ય કેવી રીતે જાળવવું, મનની શાંતિ સમતુલા કેવી રીતે રાખવી, લોકો સાથે સારો વ્યવહાર કરવાની આવડત, પોતાના કુટુંબ અને સમાજ પ્રત્યેની જવાબદારીઓનું ભાન.
આળસ છોડીને મહેનતુ બનવું.
હા, આળસ છોડવી, મહેનતુ બનવું અને હંમેશા સારું કરવાની, શ્રેષ્ઠ બનવાની ઈચ્છા રાખવી, આ બધા ગુણો જરૂરી છે. આ જ ગુણો વ્યક્તિને સાચો માણસ બનાવે અને સમાજ માટે ઉપયોગી બનાવે. પછી આ જે અંતર છે સૈદ્ધાંતિક ભણતર અને વ્યવહારુ જીવન વચ્ચેનું, એને પૂરવા માટે શું કરવું? આચાર્યજી આનો એક સરસ રસ્તો બતાવે છે: જીવનોપયોગી જ્ઞાન અને પ્રતિભાશાળી વ્યક્તિત્વનું નિર્માણ.
જીવનોપયોગી જ્ઞાન.
હા, એટલે એવું શિક્ષણ જે વ્યક્તિને ખાલી જાણકાર નહીં પણ સક્ષમ બનાવે, પગભર બનાવે, આત્મવિશ્વાસ આપે.
બરાબર. આને જો મોટા પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો આચાર્યજી સૂચવે છે કે ભણતરના કોર્સમાં જ એવી વસ્તુઓ અને તાલીમ હોવી જોઈએ જે રોજિંદા જીવન અને અ, રોજીરોટી કમાવામાં સીધી મદદ કરે.
કયા પ્રકારની તાલીમ?
એમણે ઘણા ઉદાહરણ આપ્યા છે, જેમ કે ખેતીની નવી રીતો, વધુ નફો આપે એવી રીતે પશુપાલન કરવું, ઘરમાં વપરાતું તેલ, સાબુ જેવી વસ્તુઓ નાના પાયે બનાવવી, બીજા ગૃહ ઉદ્યોગો, વેપાર ધંધાની સામાન્ય સમજ, ગ્રાહકો સાથે વાતચીત કરવાની કળા એટલે કે સેલ્સમેનશિપ.
મોટર ડ્રાઇવિંગ જેવી આવડત પણ?
હા, મોટર કે બીજા વાહનો ચલાવવાની આવડત અને બીજા ઘણા હુન્નર. આ બધું શીખવાથી શું થાય? યુવાનો ખાલી નોકરીની રાહ ના જુએ, પોતાનું નાનું મોટું કામ શરૂ કરવાનું વિચારી શકે.
અને આ સંદર્ભમાં પુસ્તકમાં એક બહુ જ રસપ્રદ વિચાર મૂક્યો છે. આચાર્યજી એક જાણે વૈકલ્પિક કે પછી કહો કે સમાંતર શિક્ષણ વ્યવસ્થાની વાત કરે છે, જ્યાં આવું વ્યવહારુ જ્ઞાન આપી શકાય.
કઈ રીતે?
એમણે સૂચવ્યું કે ધર્મશાળાઓ છે, મંદિરોની જગ્યા છે અથવા તો ખાસ છાત્રાલયો બનાવીને આવી જગ્યાઓનો ઉપયોગ આવા કેન્દ્રો માટે થઈ શકે. ત્યાં વિદ્યાર્થીઓને ખાલી ચોપડીઓનું જ્ઞાન નહીં, પણ સાથે સાથે નિયમિતતા, સફાઈ, શિસ્ત, મહેનતનું ગૌરવ, એકબીજાને મદદ કરવી, આવા જીવનના પાઠ પણ શીખવા મળે.
અને સાથે પેલી વ્યવહારુ તાલીમ પણ.
હા, બરાબર. ઉપર જે વાત કરીએ બધી વ્યવહારુ આવડતોની તાલીમ પણ ત્યાં મળે,
એટલે આ વિચારનો અર્થ એ થયો કે આ રીતે તૈયાર થયેલો યુવાન જ્યારે ભણીને બહાર નીકળે ત્યારે એ ખાલી ડિગ્રી લઈને નોકરી શોધવા માટે મજબૂર ન હોય. એની પાસે કોઈક હુન્નર હોય, કોઈક આવડત હોય.
જેના જોરે પોતાનું કામ શરૂ કરી શકે.
હા, આત્મવિશ્વાસથી પોતાનું કામ શરૂ કરી શકે. ભલે શરૂઆતમાં નાનું હોય, પણ એ સ્વાવલંબી બને.
શિક્ષણનો સાચો હેતુ તો આ જ હોવો જોઈએ ને? માણસને એવો તૈયાર કરવો કે ગમે તેવી હાલતમાં પણ માનભેર પોતાની રોજીરોટી કમાઈ શકે, કોઈના પર આધાર ન રાખવો પડે.
આ જ સાચી આત્મનિર્ભરતા.
બિલકુલ. એ જ સાચી આઝાદી અને સશક્તિકરણ.
આચાર્યજીના વિચારોમાં ખાલી યુવકોની વાત નથી, પણ કન્યા કેળવણી પર પણ એમણે ખૂબ ભાર મૂક્યો છે. એ માને છે કે છોકરીઓ માટે પણ આવું જીવનોપયોગી શિક્ષણ એટલું જ જરૂરી છે, કદાચ વધારે જરૂરી છે.
હા, ખાસ કરીને જરૂરી છે.
એવું શિક્ષણ જે એમને ભવિષ્યના જીવન માટે, ખાસ કરીને એક સારી ગૃહિણી બનવા અને સમાજમાં પોતાની જવાબદારી નિભાવવા માટે તૈયાર કરે.
હમ. બરાબર. આચાર્યજી સમજાવે છે કે છોકરીઓને ખાલી અક્ષરજ્ઞાન કે ડિગ્રી આપી દેવી એ પૂરતું નથી. એમને ભણતરની સાથે એવી આવડતો અને સમજણ આપવી જોઈએ જે એમનું ભવિષ્યનું જીવન સુખી બનાવે.
જેમ કે?
જેમ કે અ, ઘર કેવી રીતે ચલાવવું, આવક ખર્ચનો હિસાબ રાખીને ઘરનું બજેટ બનાવવું અને એ પ્રમાણે ચાલવું. ચારિત્ર્યનું ઘડતર કેટલું મહત્વનું છે, સંતાનોનો ઉછેર, જેમાં ગર્ભાવસ્થા અને બાળકના જન્મ પછીની સંભાળ, સંસ્કાર બધું આવી જાય.
સ્વાસ્થ્ય સંભાળ પણ.
હા, પોતાનું અને કુટુંબનું સ્વાસ્થ્ય સાચવવું, પ્રાથમિક સારવારનું જ્ઞાન હોવું, આખા ઘરમાં પ્રેમ અને સુમેળનું વાતાવરણ જાળવવું, આ બધી બાબતોનું પ્રેક્ટિકલ નોલેજ બહુ જ જરૂરી છે.
ખરેખર આચાર્યજી જેને ગૃહ વ્યવસ્થા વિજ્ઞાન કહેવાય શકે એના પર ખૂબ ભાર મૂકે છે. એમનું સૂચન છે કે લગભગ પાંચમા ધોરણથી માંડીને યુવાની સુધી, એટલે કે અઢાર વર્ષ સુધીની છોકરીઓ માટે એક એવો વ્યવસ્થિત અભ્યાસક્રમ અને તાલીમ હોવી જોઈએ જે એમને આ બધી બાબતોમાં કુશળ બનાવે.
અને આ શિક્ષણ એવું હોય જે એમને ભવિષ્યમાં કોઈપણ રોલ માટે તૈયાર કરે.
હા, ભલે એ પરણીને ઘર સંભાળે કે નોકરી કરે કે પછી સમાજ સેવા કરે, એમને ખાલી માહિતી નહીં પણ જીવન જીવવાની કળા શીખવવી જોઈએ. આમાં કદાચ અમુક નાના ગૃહઉદ્યોગોની તાલીમ પણ હોઈ શકે, જેથી જરૂર પડે તો આર્થિક રીતે પણ મદદરૂપ થઈ શકે, આત્મનિર્ભર બની શકે.
હમ. આ વિચાર પાછળનો ભાવ એ છે કે સ્ત્રી ઘર અને સમાજની ધરી સમાન છે. જો એ ભણેલી, સંસ્કારી અને વ્યવહારુ હશે તો આખા કુટુંબને સુખી રાખશે અને આવનારી પેઢીને પણ સારા સંસ્કાર આપશે.
સાચી વાત છે.
આચાર્યજી કહે છે એમ, આવી સ્ત્રી જ સાચા અર્થમાં ઘરની લક્ષ્મી અને અન્નપૂર્ણા બને. અને આ શિક્ષણ કંઈ એમને બાંધવા માટે નથી, પણ એમને જીવનને વધુ સારી રીતે સંભાળવાની શક્તિ અને ક્ષમતા આપવા માટે છે.
તો આ બધી ચર્ચા પરથી આપણે શું તારણ કાઢી શકીએ?
પંડિત શ્રી રામ શર્મા આચાર્યનું શિક્ષણ માટેનું જે વિઝન છે એ ખૂબ જ ઊંડું અને
પ્રેક્ટિકલ છે.
હા, ઘણું વ્યવહારુ છે. એ શિક્ષણને ખાલી મગજમાં માહિતી ભરવાની ક્રિયા નથી ગણતા, પણ જીવન ઘડવાની પ્રક્રિયા તરીકે જુએ છે. એવું શિક્ષણ જે વ્યક્તિના ચારિત્ર્યને સારું બનાવે, જીવન જીવવા માટે જરૂરી આવડતો શીખવે અને સૌથી અગત્યનું, એને પગભર, આત્મવિશ્વાસુ અને સમાજ માટે ઉપયોગી નાગરિક બનાવે.
અને જો આપણે આ વાતને આજના સમયમાં અને આપણા દેશના સંદર્ભમાં જોઈએ, તો આ વિચારધારા વધુને વધુ મહત્વની લાગે છે. ભારત જેવા દેશમાં જ્યાં યુવાનોની સંખ્યા આટલી મોટી છે, ત્યાં દરેક માટે સરકારી નોકરી તો શક્ય જ નથી.
બરાબર.
એટલે પોતાનો વ્યવસાય, નાના ઉદ્યોગો, સ્વરોજગાર, આ બધાને પ્રોત્સાહન આપવું ખૂબ જરૂરી છે. આચાર્યજીએ વર્ષો પહેલાં જે કહ્યું હતું એ આજે પણ એટલું સાચું છે. આ માટે આપણી શિક્ષણ વ્યવસ્થામાં એવા ફેરફાર લાવવાની જરૂર છે જે યુવાનોને ખાલી નોકરી શોધનારા નહીં, પણ નોકરી આપનારા બનાવે. શિક્ષણ જીવન સાથે જોડાયેલું હોવું જોઈએ.
ચોક્કસ. આચાર્યજીએ જે વૈકલ્પિક શિક્ષણ વ્યવસ્થાનો વિચાર આપ્યો એને સાકાર કરવા માટે નિષ્ઠા, દ્રષ્ટિ, સાધનો અને સૌના પ્રયત્નોની જરૂર પડે. આ કંઈ સહેલું કામ નથી.
ના, બિલકુલ નહીં.
પણ આ દિશામાં નાનો પ્રયાસ પણ મોટો ફેરફાર લાવી શકે છે. સ્કૂલ કોલેજના અભ્યાસક્રમની સાથે સાથે આવી જીવન ઉપયોગી આવડતો શીખવવાની શરૂઆત તો થઈ જ શકે.
અને આ જવાબદારી ખાલી સરકાર કે શિક્ષણ સંસ્થાઓની જ નથી. સમાજના દરેક જાગૃત વ્યક્તિએ આ દિશામાં વિચારવું જોઈએ. આપણે પોતે શું શીખી શકીએ અને બીજાને શીખવાડી શકીએ? આપણા ઘરમાં, મહોલ્લામાં, ગામમાં આવા નાના તાલીમ કેન્દ્રો કઈ રીતે શરૂ થઈ શકે?
હા, આ બધું વિચારવા જેવું છે.
બિલકુલ.
આજે આપણે પંડિત શ્રીરામ શર્મા આચાર્યના પુસ્તક બચ્ચો કો વહ પઢાએ જો કામ આએ ના પ્રેરક વિચારોના આધારે શિક્ષણના વ્યવહારુ અને જીવનલક્ષી પાસાઓ પર ઊંડાણથી વાત કરી. મુખ્ય સંદેશ એ જ છે કે શિક્ષણ એવું હોય જે વ્યક્તિને માત્ર જાણકાર નહીં, પણ જીવનના દરેક પડાવ માટે સક્ષમ, સ્વાવલંબી અને સારા ચારિત્ર્યવાળો બનાવે.
શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર. આચાર્યજીએ જે શિક્ષણની કલ્પના કરી છે એ ખાલી ભૂતકાળની વાત નથી, પણ ભવિષ્યનો રસ્તો પણ છે. આપણે સૌ વિચારી શકીએ કે આપણા અંગત અને સામાજિક જીવનમાં, આપણી આસપાસ આપણે એવા કયા નાના પગલાં લઈ શકીએ જેથી શિક્ષણ વધુ અર્થપૂર્ણ, વધુ વ્યવહારુ અને ખરેખર જીવન ઉપયોગી બને.
હા, જેમ કે?
કદાચ કોઈ નવી આવડત શીખવી કે શીખવવી, કોઈ જરૂરિયાતમંદ યુવાનને સાચો રસ્તો બતાવવો અથવા સ્થાનિક સ્તરે આવા પ્રયાસોને ટેકો આપવો. શરૂઆત ગમે ત્યાંથી થઈ શકે છે. આ વિચાર સાથે જ આપણે આજની ચર્ચાને અહીં વિરામ આપીએ.